નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Government Pension Salary Info ન્યૂઝમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે રેશન કાર્ડ ધારકોને નવરાત્રિ નિમિત્તે આ 7 વસ્તુઓ મળશે સાવ મફત. તો મિત્રો, રેશન કાર્ડ ધારકોને મોજે દરિયા, તે ઉપરાંત 1000 રૂપિયા પણ મળશે. તો મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે કઈ કઈ વસ્તુઓ સાવ મફત મળશે તેને પહેલાં ટૂંકમાં જાણી લઈએ. તો મિત્રો, તેમાં સૌથી પહેલાં જોઈએ તો કયા રેશન કાર્ડ ધારકોને મળશે 1000 રૂપિયા. ત્યારબાદ જોઈશું કે કયા રેશન કાર્ડ ધારકોને આ 7 વસ્તુઓ મળશે સાવ મફત. ત્યારબાદ મિત્રો, જાણીશું કે કયા રેશન કાર્ડ ધારકોને ડબલ અનાજ મળશે મફત. ત્યારબાદ જોઈશું કે કયા રેશન કાર્ડ ધારકોને ગેસનો બાટલો મળશે મફત. ત્યારબાદ વાત કરીશું કે કયા રેશન કાર્ડ ધારકોને અનાજ નહીં મળે. અને મિત્રો, ત્યારબાદ વાત કરીશું કે જે લોકોએ કેવાયસી નથી કરાવ્યું તો તેને અનાજ મળશે કે નહીં. ત્યારબાદ વાત કરીશું કે કોને મળશે 3 મહિનાનું રાશન મફત. તો મિત્રો, રેશન લેવા જતાં પહેલાં આ બધી જ વાત નથી જાણતા તો પહેલાં જાણી લેજો. તો મિત્રો, બધી જ વાત વિગતવાર કરતાં પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે એવી કોઈ પણ નવી અપડેટ કે કોઈ પણ નવી માહિતી આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, તમને આ વિડીયો ગમે તો લાઈક કરી દેજો. તો મિત્રો, તમામ વાત વિગતવાર કરીએ તો રેશન કાર્ડ સમાચાર. સરકારે 15 સપ્ટેમ્બર 2025થી ગરીબો માટે સરળતા ઊભી કરી છે અને સપ્ટેમ્બર 2025માં રેશન કાર્ડ સંબંધિત ઘણા મોટા ફેરફારો અમલમાં આવ્યા છે, જેના કારણે કરોડો પાત્ર પરિવારો માટે રાહત અને નવા પડકારો બંને આવ્યા છે. સરકારે નવી યોજનાઓ અને કડક નિયમોની જાહેરાત કરી છે, જેનો લાભ દરેક કાર્ડ ધારકોને મળશે. પરંતુ જો કેટલાક નિયમોની અવગણના કરવામાં આવે તો રાશન બંધ પણ થઈ શકે છે.
અને મિત્રો, તે ઉપરાંત 15 સપ્ટેમ્બર 2025થી રેશન કાર્ડ ધારકો માટે આઠ નવા લાભ અમલમાં આવ્યા છે. અગાઉ સરકાર ડિજિટલ સિસ્ટમ, આધાર લિંક અને કેવાયસીની મદદથી સિસ્ટમમાં સુધારો કરી હતી. હવે નવી પ્રક્રિયામાં બાયોમેટ્રિક વેરિફિકેશન, ઓટીપી વેરિફિકેશન અને ઈ કેવાયસી જેવી ટેકનોલોજીનો સમાવેશ થાય છે, જેથી નકલી કાર્ડ ન બની શકે અને દરેક લાભ યોગ્ય વ્યક્તિ સુધી પહોંચી શકે. આ સાથે દેશભરના સ્થળાંતરિત મજૂરોને એક રાષ્ટ્ર એક રાશન સિસ્ટમનો સીધો લાભ મળશે. અને મિત્રો, હવે ફક્ત મફત રાશન જ નહીં, પરંતુ દરેક પાત્ર પરિવારને દર મહિને 1000ની નાણાકીય સહાય પણ સીધી તેમના બેંક ખાતામાં, એટલે કે ડીબીટી મળશે. એલપીજી સિલિન્ડર અને વીજળી, પાણીના બિલ પર પણ વધારાની છૂટ આપવામાં આવશે, જેનાથી પરિવાર માટે ઘરના ખર્ચનું સંચાલન કરવું થોડું સરળ બનશે. મહિલાઓ અને બીપીએલ કાર્ડ ધારકો માટે અલગ રાહત યોજના શરૂ કરવામાં આવી છે, જેમ કે રાશનની વસ્તુઓમાં વિવિધતા અને પોષણ સંબંધિત સહાય. અને મિત્રો, હવે રાશન વિતરણમાં ફેરફાર. હવે દર વખતે 3 મહિનાનું રાશન એકસાથે આપવામાં આવશે, જેમાં ઘઉં, ચોખા, તેલ, બાજરી વગેરેનો સમાવેશ થશે. 10થી 25 સપ્ટેમ્બર દરમિયાન મફત રાશનનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેથી બધાય પાત્ર પરિવાર પીડીએસ એટલે કે જાહેર વિતરણ વ્યવસ્થાની દુકાનમાંથી રાશન મેળવી શકે છે. કેટલાક રાજ્યોમાં હવે ઘઉં ચોખાને બદલે રોકડ સહાય આપવામાં આવી રહી છે, જેથી રાશનને બદલે સીધી નાણાકીય રાહત આપવામાં આવશે. અને મિત્રો, હવે જાણીશું કે ઈ કેવાયસી ફરજિયાત અને બંધના કડક નિયમો વિશે. દરેક રેશન કાર્ડ દરેક સભ્ય માટે ઈ કેવાયસી બાયોમેટ્રિક વેરિફિકેશન ફરજિયાત કરવામાં આવ્યું છે. જો પરિવારનો એક પણ સભ્ય કેવાયસી પૂર્ણ કરવામાં નિષ્ફળ જાય છે, તો આખા પરિવારનું રેશન કાર્ડ 3 મહિના માટે સસ્પેન્ડ થઈ શકે છે, એટલે કે બંધ થઈ શકે છે.
ઈ કેવાયસીનું પાલન ન કરવાને કારણે ઉત્તર પ્રદેશ સહિત ઘણા રાજ્યોમાં લાખો રેશન કાર્ડ અસ્થાયી રૂપે રદ કરવામાં આવ્યા છે, જેના કારણે સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર 2025માં લોકો રાશન વિના રહી ગયા છે. જે લોકો પાલનમાં નિષ્ફળ જાય છે તો તેમને તેમના મોબાઈલ પર ચેતવણીનો સંદેશ મળી રહ્યો છે અને પરિસ્થિતિ સુધર્યા પછી જ રાશન ઉપલબ્ધ થશે. અને મિત્રો, હવે જાણીશું કે પાત્રતા, ડિલિવરી સમય અને ભવિષ્યની સૂચનાઓ. તો મિત્રો, ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં પાત્ર પરિવારોને મફત અનાજ, બાજરી, ઘઉં, તેલ, મીઠું વગેરે આપવામાં આવી રહ્યું છે. બધી રેશનની દુકાનો સવારે 8થી સાંજના 6 વાગ્યા સુધી ખુલ્લી રહેશે. આગામી મહિનાઓમાં વિતરણની સંખ્યા વર્ષમાં ચાર વખત ઘટાડીને સિસ્ટમ વધુ પારદર્શક અને વ્યવસ્થિત બનાવવામાં આવશે. અને મિત્રો, હવે છેલ્લે નિષ્કર્ષ જોઈએ તો સપ્ટેમ્બર 2025 રેશન કાર્ડ ધારકો માટે રાહત અને કડકાઈતા બંને લાવે છે. નાણાકીય સહાય, અન્ય મુક્તિઓ અને રાશન સામગ્રીની ખાતરી રાખો. સંવેદનશીલ પરિવારોને સહાય પૂરી પાડશે, પરંતુ ઈ કેવાયસી જેવા નિયમોને અવગણવાથી ગંભીર નુકસાન થઈ શકે છે. તેથી બધાય લાભાર્થીઓ માટે નિયમોનું પાલન કરવું ફરજિયાત છે.